નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, હળવદ ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર રૂપિયા, મોરબી ત્રણ હજાર આઠસો ચાલીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી છ હજાર ત્રણસો પચાસ રૂપિયા, જૂનાગઢ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો રૂપિયાથી છ હજાર ચારસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, જેતપુર પાંચ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર સાતસો એકત્રીસ રૂપિયા, બાબરા ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો એકાવન રૂપિયા, રાધનપુર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, જામનગર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર આઠસો એંશી રૂપિયા, કાલાવાડ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર છસો પંચાવન રૂપિયા, અમરેલી ત્રણ હજાર છસો રૂપિયાથી પાંચ હજાર છસો નેવું રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર રૂપિયા, રાજુલા ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે. તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી.